ગુજરાતમાં આવેલ માવઠાની અસરથી ખેડૂતોના પાકમાં થયેલ નુકસાનમાં સરકારે જાહેર કરેલ 10,000 કરોડની રાહત પેકેજ એમપી ભરતસિંહ ડાભીએ ખેડૂતો માટે કરેલ પેકેજની જાહેરાતને ઐતિહાસિક ગણાવી છે. આ પેકેજના કારણે ખેડૂતોને રાહત મળશે અને ફરીથી ખેડૂત ઊભો થવાની આશા વ્યક્ત કરી છે. સાથે સાથે ખેડૂત રાજુજી ઠાકોરે પણ સરકાર પેકેજને સરાહનીય ગણાવ્યું હતું.
હું જગાપુર ગામનો ખેડૂત ખાતેદાર છું અને જાતે ખેતી કરીએ છીએ. ચાલુ વર્ષે ચોમાસામાં ખૂબ વરસાદ આવવાથી વરસાદના કારણે ખેતીમાં ઘણું નુકસાન થવા પામેલ અને ત્યાર પછી શિયાળુ સિઝનમાં પણ માવઠું થવાથી જે પાક હતો તે તમામ પાક બગડી જવા પામેલ અને એના કારણે પાકેલો પાકમાં પણ ખૂબ નુકસાન થવા પામેલ અને આ પાકનું નુકસાન ખેડૂતો સહન કરી શકે તેવું ન હતું અને તેના વળતર રૂપે સરકારશ્રી તરફથી જે રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે એ રાહત પેકેજ જોતો ખેડૂતોને હેક્ટરે રૂપિયા 22,500 જેટલું માતબર વળતર મળી રહે તેવું છે અને તેના આધારે ખેડૂત બેઠો થઈ શકે તેવું છે અને આ રાહત પેકેજથી ખેડૂતને સારો એવો લાભ પણ થશે અને સરકારને ખેડૂતોનું જે દર્દ હતું એ સાંભળી અને રાહત પેકેજ આપવામાં આવ્યું એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે.
આજે ખેરાલુ અને સતલાસણા ખાતે રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે આશરે 25,000 કરોડ રૂપિયાની ખેડૂતોનું ઉત્પાદન જે મગફળી, બીજા અન્ય પ્રકારના કઠોળ રાજ્ય સરકારે એ ખરીદવાનું નક્કી કરી અને ખેરાલુનો સતલાસણા ખાતે એપીએમસીમાં કલ્પતરુ કૃષિ બિયારણ ગ્રામોદ્યોગ સહકારી મંડળીએ ખેડૂતોની મગફળી લેવાનું ચાલુ કર્યું.
અને ખેરાલુ ખાતે પાંછા તેલીબિયા મંડળીએ પણ ખેડૂતોની મગફળી લેવાનું આજે શુભ શરૂઆત કરી છે. ખેડૂતોને વધુ વરસાદના કારણે જે પાકોનું નુકસાન થયું હતું એનું તો રાજ્ય સરકારે અલગથી પેકેજ જાહેર કરીને દરેક ખેડૂતને આપવાનું કર્યું છે અને 10,000 કરોડ રૂપિયાની સહાય પણ મંજૂર કરીશ. હું માનું છું કે આ વખતે ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી સારા ભાવ મળવાના છે. ખેડૂતો માટે એક સારી વાત છે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.